<laughs> તમે વિચારી રહ્યા છો ને કે હું કેમ હસી રહી છું, પરંતુ એકવાર હસવું જરૂરી છે. જી હા દર્શક મિત્રો, શું તમે જાણો છો ની સિરીઝમાં આજે હું તમને એક એવા દેશના કાયદા વિશે જણાવીશ જ્યાં દિવસમાં એક વાર તો હસવું જરૂરી છે. સ્વાસ્થ્ય માટે હસવું ખૂબ જ જરૂરી છે. માત્ર હસવાથી જ ઘણી બીમારીઓ દૂર થઈ શકે છે, જેને કારણે દુનિયામાં એક એવો દેશ છે જ્યાં એક પ્રાંતમાં હસવા માટે આ કાયદો બનાવવામાં આવ્યો છે. તો હવે આ પ્રાંતના લોકોને દરરોજ ઓછામાં ઓછું એક વાર તો હસવું જ પડશે. જો કે નેવું ટકા લોકો તેના વિશે જાણતા નથી. જો તમે પણ આ દેશ અને તેના નવા કાયદા વિશે નથી જાણતા તો આ માહિતી તમારા માટે છે. દરેક વ્યક્તિ તેની મરજી મુજબ ખુશ કે દુખી રહે છે, પણ એક એવો દેશ છે જ્યાંની સરકારે નાગરિકોને આદેશ આપ્યો છે કે જેવી પણ પરિસ્થિતિ હોય એમને ફરજિયાતપણે દિવસમાં એકવાર ખુલીને હસવું જ પડશે. જીવનમાં ગમે તેટલું દુઃખ કેમ ના હોય, તમારે હંમેશા હસતું રહેવું જોઈએ. પણ જો તમને હસવા માટે મજબૂર કરવામાં આવે તો શું કરશો તમે? તો આવું જ કંઈક જાપાનમાં થયું છે અને ત્યાં એક વિચિત્ર નિયમ લાગુ કરવામાં આવ્યો છે. જાપાનના યામાગાટા રાજ્યમાં આ નવો કાયદો બનાવવામાં આવ્યો છે. ત્યાંના લોકોએ દિવસમાં એક વખત ફરજિયાતપણે હસવું જ પડશે. એક રિપોર્ટ અનુસાર જાપાન એવો દેશ છે જેના એક પ્રાંતમાં આ વિચિત્ર પરંતુ અસરકારક કાયદો પસાર કરવામાં આવ્યો છે. જાપાનના યામાગાટા પ્રાંતમાં વહીવટી તંત્રએ તેના લોકોના સ્વાસ્થ્યની કાળજી લેવા માટે એક ખાસ રીત ઘડી કાઢી છે. પ્રશાસને એવો કાયદો બનાવ્યો છે કે હવે લોકોને દિવસમાં ઓછામાં ઓછું એક વાર હસવું જ પડશે. ખરેખર તો આ નિયમ બનાવવા પાછળ એક રિસર્ચ છે જે હાલમાં ત્યાંની યુનિવર્સિટીમાં કરવામાં આવ્યું હતું. જાપાનમાં આવો વિચિત્ર કાયદો કેમ બનાવવામાં આવ્યો? યામાગાતા યુનિવર્સિટીના સંશોધનમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે હસવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી હૃદયના રોગો ઓછા થાય છે અને વ્યક્તિનું આયુષ્ય પણ વધી જાય છે. આ કાયદા હેઠળ હસવા પર કોઈ જબરદસ્તી ભાર નથી. જો કે આ દ્વારા નાગરિકોને દિવસભર ખુશનુમા વાતાવરણ બનાવવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. કાયદા હેઠળ કાર્યસ્થળોને હળવાશવાળું વાતાવરણ બનાવવા માટે પણ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. હવે દર મહિનાની આઠમી તારીખને હ્યુમર ડે તરીકે ઉજવવામાં આવશે. યામાગાતા યુનિવર્સિટીના મેડિકલ વિભાગે તાજેતરના એક સંશોધનમાં આ પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયાસ કર્યો છે. સંશોધન દર્શાવે છે કે હાસ્ય સારા સ્વાસ્થ્ય અને લોકોના આયુષ્યમાં વધારો કરવામાં મદદરૂપ છે.
યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ વર્ષ બે હજાર વીસમાં લખેલા એક લેખમાં કહ્યું છે કે જે લોકો વધુ હસતા નથી અથવા ઓછા હસવાની વૃત્તિ ધરાવતા હોય છે, તેમને હૃદયરોગ થવાની અને નાની ઉંમરમાં મૃત્યુ થવાની શક્યતા વધી જાય છે. આ સિવાય રિસર્ચમાં જાણવા મળ્યું છે કે હસવાથી માત્ર લોકોનું મગજ જ સ્વસ્થ નથી રહેતું, પરંતુ તેમની જીવનશૈલી પણ ખુશખુશાલ રહેતી હોય છે. જાપાનમાં વિપક્ષે નવા કાયદા સામે વાંધો ઉઠાવ્યો. એક તરફ વહીવટી તંત્ર આ કાયદા દ્વારા વધુ સારું વાતાવરણ બનાવવાનો પ્રયાસ કરી રહ્યું છે, તો બીજી તરફ પ્રશાસને આ કાયદા સામે વાંધો ઉઠાવ્યો છે. જાપાની કોમ્યુનિસ્ટ પાર્ટીએ આરોપ લગાવ્યો છે કે આ કાયદો માનવ સ્વતંત્રતાનું ઉલ્લંઘન કરે છે. વિપક્ષનું કહેવું છે કે હસવું કે ન હસવું એ બંધારણે આપેલો અધિકાર છે. કોન્સ્ટિટ્યુશનલ ડેમોક્રેટિક પાર્ટી વતી એવું કહેવામાં આવ્યું છે કે આ કાયદો એવા લોકોની કાળજી લેતો નથી જેઓ કોઈ બીમારી, જુલમ અથવા ઉદાસીને કારણે હસતા નથી. બીજી તરફ વહીવટી તંત્ર વારંવાર કહે છે કે આ કોઈ આદેશ નહીં, પરંતુ પ્રોત્સાહન તરીકે બનાવેલો કાયદો છે. જો કોઈ હસતું નથી તો તેના પર કોઈ દંડ લાદવામાં આવ્યો નથી. જાપાનના યામાગાતા શહેરમાં સ્થાનિક સરકારે હવે એક વટહુકમ પસાર કર્યો છે, જે તે શહેરના લોકોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવા માટે દરરોજ ઓછામાં ઓછું એકવાર હસવાનો નિયમ બનાવે છે. સરકારના આ નિર્ણયની સોશિયલ મીડિયા પર ખૂબ ટીકા થઈ રહી છે. તેને ટોરુ સેકી અને સટોરુ ઈશિગુરો જેવા રાજકારણીઓ તરફથી ટીકાનો સામનો કરવો પડ્યો છે, જેઓ દલીલ કરે છે કે બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન કરે છે. સેકીએ કહ્યું કે હસવું કે ન હસવું એ મૂળભૂત માનવ અધિકાર છે, જ્યારે ઈશિગુરોએ બીમારી જેવા કારણોસર હસવામાં અસમર્થ લોકોના અધિકારો પર ભાર મૂક્યો હતો. કાયદો જાપાનના નાગરિકોને હસવા માટે દબાણ કરતો નથી. વિવાદ હોવા છતાં લિબરલ ડેમોક્રેટિક પાર્ટીના કાઓરી ઇટોએ કાયદાનો બચાવ કરતા કહ્યું કે તે વ્યક્તિના વ્યક્તિગત નિર્ણયના આદર પર ભાર મૂકે છે અને હસવા માટે દબાણ કરતું નથી. સ્થાનિક અધિકારીઓએ વધુમાં સ્પષ્ટતા કરી છે કે નવા નિયમમાં દરરોજ હસવામાં અસમર્થ લોકો માટે કોઈ દંડની જોગવાઈ નથી. આ કાયદાનો પ્રાથમિક હેતુ ફરજિયાત હાસ્યને લાગુ કરવાને બદલે હાસ્યના સ્વાસ્થ્ય લાભોની સમજને પ્રોત્સાહન આપવાનો છે. લિબરલ ડેમોક્રેટિક પાર્ટીએ ગયા અઠવાડિયે એક કાયદો રજૂ કર્યો હતો અને પસાર કર્યો હતો, જેમાં રહેવાસીઓને દરરોજ હસી મજાક કરવાની અને જોરદાર અટ્ટહાસ્ય કરવા માટે આહ્વાન કર્યું હતું. આ સિવાય તમામ પ્રોફેશનલ કંપનીઓને આદેશ આપવામાં આવ્યો છે કે કાર્યસ્થળ પર એવું વાતાવરણ બનાવો જે હાસ્યથી ભરેલું હોય.
તો મિત્રો, જાપાનમાં દરેક નાગરિક માટે દિવસમાં એકવાર હસવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે અને આ માટે આ કાયદો બનાવવામાં આવ્યો છે. તો હવે આ શહેરના લોકોને દરરોજ ઓછામાં ઓછું એકવાર તો હસવું જ પડશે. એટલે કે તમે પણ વિચારતા હશો કે જાપાન જેવા દેશમાં સરકાર વ્યક્તિના હસવા, રડવા કે તેના અંગત જીવન અંગે કેવી રીતે નિર્ણય લઈ શકે? તો મિત્રો, તેની પાછળનું કારણ એ છે કે સરકારના આ કાયદાનો હેતુ સંરક્ષણનો છે, લોકોને ડિપ્રેશનથી બચાવવા માટે. એટલે લોકોને મેન્ટલી રિલીફ રહે, તણાવ ના વધે, લોકો ખુશ રહે તે માટે આ કાયદો બનાવવામાં આવ્યો છે. તો આવી જ અવનવી માહિતી સાથે ફરી મળીશું શું તમે જાણો છો ની સિરીઝમાં. હાલ મને રજા આપશો. નમસ્કાર.